ભારત વિકાસ પરિષદ મહાવિજય શાખા અને ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સના સંયુક્ત ઉપક્રમે વૃક્ષારોપણ કાર્યક્રમનું ટીસીડી ફાર્મ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મગનભાઈ માળીની અધ્યક્ષતામાં વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં દિનેશભાઈ ઠક્કર પ્રમુખ, પ્રવીણભાઈ સાધુ મંત્રી, રમેશભાઈ શાહ ખજાનચી, દક્ષાબેન જોશી મહિલા સંયોજિકા, રમેશભાઈ દેલવાડિયા સહિત મોટી સંખ્યામાં સભ્યો હાજર રહ્યા હતા. લીંબડી બોરસલીના વૃક્ષો વાવી ગુજરાત સરકારના હરિયાળા ગુજરાતના સ્વપ્નને સાકાર કરવા અભિયાન હાથ ધર્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્થાનિકો ઉત્સાહપૂર્વક ઉપસ્થિત રહ્યા હતા અને સન્માન સ્વરૂપે મગનભાઈ માળીને તેમજ દિનેશભાઈ ઠક્કરને ફૂલઝડી આપીને સન્માન કરવામાં આવ્યું હતું.
આપણી ભારત વિકાસ પરિષદની મહાવિજય શાખા અને આપણા રવિભાઈ સરની સંસ્થા ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ. એમ તો રવિભાઈ દર વર્ષે, દિનેશભાઈ, દર વર્ષે અમે અહીંયા આવીએ છીએ. છેલ્લા 3 વર્ષથી ચોખવટ કરું છું કે ભાઈ, વૃક્ષો તો વાવીએ પણ પછી શું? તો વૃક્ષો બધા જે લગભગ લગભગ દેખાય છે એ રવિભાઈની સંસ્થાના હસ્તે અને પછી જે સંસ્થાઓ સાથે જોડાઈ હોય એ બધા એમને કામ કર્યું છે, એટલે પહેલાં એમને અભિનંદન પણ આપવા ઘટે. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત મહાવિજય શાખા ભારત વિકાસ પરિષદના પ્રમુખશ્રી, મંત્રીશ્રી, સૌ ઉપસ્થિત મહાનુભાવો અને યુવાન બાળકો, ભાઈઓ અને બહેનો. એમ તો વૃક્ષારોપણ ખૂબ જરૂરી છે. હમણાં પ્રવીણભાઈએ ખૂબ સારી વાત કરી કે કોરોના વખતે ખબર પડી કે એક વૃક્ષ કેટલા બધા લોકોનું જીવન બચાવી શકતું હતું અને ઘણા બધા આપણે હેરાન પણ થયા. પણ દેર આયે દુરસ્ત આયે, હજી એ મોડું નથી થયું. આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક વાત આ વર્ષે મૂકી છે કે એક વૃક્ષ મા કે નામ. તો આપણે આટલા બેઠેલા બાળકો અને આ બધા વડીલો બેઠા છે, એ કદાચ આવતીકાલે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે, પહેલો દિવસ પણ છે. તો આવતીકાલે આપણે ત્યાં જે જગ્યા હોય, ઘરની આગળ જગ્યા હોય, કોઈ ખેડૂત પુત્ર હોય તો એની જગ્યા ઉપર, અથવા તો કોઈ આવી જગ્યા હોય ત્યાં પોતે પોતાના મમ્મીના નામનું અથવા તો એમના વાલા વ્યક્તિના, દાદા દાદી ગમે એના નામનું એક વૃક્ષ વાવે. આવું કરી શકાય? હા કે ના? કરી શકાય ને? બસ, તો આજના દિવસે આટલી જ અપેક્ષા. અને વૃક્ષો, અમે તો કદાચ હવે જીવનનો આલેખ અમારો થોડોક ઢળવા માંડ્યો છે, પણ તમારા બધાનો આલેખ હજી ખૂબ આગળ વધવાનો છે. તો તમે લોકો તમારા ડેવલપમેન્ટની સાથે સાથે પર્યાવરણનું પણ જતન એવું ને એવું કરો, એવી પણ આજના દિવસે તમને શુભકામનાઓ. ભારત માતા કી જય.